અ, છેલ્લા બે વર્ષથી આ અમે આ વૃક્ષારોપણની સાથે સાથે નર્સરી પણ શરૂ કરી છે. એટલે કે ફ્રૂટના તમામ રોપાઓ ચીકુથી માંડીને આંબા સુધી અને માત્ર ડિસ્કાઉન્ટ નહીં, વીસ ત્રીસ ટકામાં જ આવી જાય છે. જે ચારસો થી પાંચસો રૂપિયાનો આંબો છે એ માત્ર એસી રૂપિયામાં મળે છે, એટલે વધુ વાવેતર થઈ શકે છે. બાર ફૂટની નારિયેલી છે જે ગામમાં હજાર બારસો રૂપિયા ભાવ હોય એ માત્ર અઢીસો રૂપિયામાં મળે છે. જે મોટા બોટલ પામ છે દસ દસ ફૂટના હજાર બારસો રૂપિયા વાળા એ માત્ર બસો અઢીસો રૂપિયામાં મળે છે. અમારું તો એક જ વિઝન છે કે આખું ભારત ગ્રીન થાય. જો હું સસ્તું અને સારી વસ્તુ આપીશ તો નાના માણસો, ગરીબ ખેડૂતો, આમ જનતા બધાય સરસ રીતે ઝાઝુ વાવેતર કરી શકશે. એટલે અમે તમારા માધ્યમથી હાકલ કરી છે કે માત્ર વીસ ત્રીસ ટકામાં ફળા ફ્રૂટના રોપા મળે છે, તો વધુમાં વધુ એનું વાવેતર થાય અને આખું ભારત ગ્રીન થાય એ અપેક્ષાથી અમે આ સદભાવના નર્સરી શરૂ કરી છે. એટલે તમામ ફ્રૂટ આ રીતે મળે છે કે ચારેક ફૂટનો આંબો છે જે મિનિમમ ચારસો પાંચસો રૂપિયા ભાવ હોય એ માત્ર ત્યાં એસી રૂપિયામાં મળે છે. ચીકુ છે એ એવા ભાવથી મળે છે. આ તમામ આઈટમ ચીકુ, જામફળી, સીતાફળ, કલમી બધી વસ્તુ, આંબો, જાંબુ, આ તમામ કલમી વસ્તુઓ મળે છે. ખૂબ સારી ક્વોલિટીની મળે છે અને એકદમ વ્યાજબી ભાવથી પણ નીચે, મૂળ ભાવથી પણ નીચે આ બધી વસ્તુઓ આપવામાં આવે છે અને હજારોની સંખ્યામાં કાયમ લોકો લેવા માટે આવે છે. અત્યાર સુધીમાં ગયા વર્ષે પણ ખાલી આંબા જ બે લાખ આંબાનું ત્યાંથી હાવ વ્યાજબી ભાવે વેચાણ કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ અમારી ગણતરી છે કે પાંચેક લાખ રોપાઓનું ત્યાંથી વ્યાજબી ભાવે વિતરણ થશે. ના, અત્યારે તો એક જ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર જે કટારિયા શોરૂમની નજીક અમારી નર્સરી છે ત્યાંથી જ જાય છે. પછી ત્યાંથી આખા ગુજરાતમાં લોકો લેવા માટે આવતા હોય છે, પણ વિતરણનું સ્થળ રાજકોટ એક જ છે.